નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક સપ્તાહની અંદર સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદી જે છે એ કેટલું સસ્તું થયું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો એક સપ્તાહમાં સોનાની કિંમતોમાં 1150 રૂપિયા સસ્તું થયું સોનું અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના ભાવ આજે શું રહ્યા જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, વર્તમાન ભાવ કરતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલની વાત કરીએ તો સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા 5 દિવસની અંદર સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનું જે છે જેમાં 1 ગ્રામ સોનું 7,940માં, જ્યારે એક તોલું સોનું 79,400માં જોવા મળી રહ્યું છે. તો તેવી જ રીતે વાત કરીએ 24 કેરેટ સોનાની, તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે સવારે 1 ગ્રામ સોનાના ભાવ, જ્યારે એક તોલા સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં એક તોલું સોનું 86,620 રૂપિયા, જ્યારે તમે લગડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો 8,66,200 રૂપિયા તમારે 24 કેરેટ સોનાની લગડીના ચૂકવવા પડશે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, 1 લાખની સપાટીએ પહોંચેલી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 970માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,700માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જે પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને આજે 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 86,000ની આસપાસ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે, જ્યારે 22 કેરેટ સોનું જે છે એ 79,000ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ અઠવાડિયે સોનાના ભાવમાં મોટી રાહત જોવા મળી છે અને છેલ્લા એક સપ્તાહમાં 24 કેરેટ સોનાની કિંમતમાં 1500 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ 22 કેરેટ સોનાની, તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતમાં 1050 રૂપિયા જેટલું સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારી આજુબાજુના શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, અમદાવાદ અને ભોપાલમાં 22 કેરેટ સોનાની છૂટક કિંમતની વાત કરીએ તો 79,450 રૂપિયા પ્રતિ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી છે અને 24 કેરેટ સોનાની વાત કરીએ તો 86,670 રૂપિયા જેટલું સોનું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો સસ્તું થતું જોવા મળી રહ્યું છે, તો ચાંદી જે છે એ હવે કેટલું સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, 1 લાખની સપાટીએ ટ્રેડ કરેલા સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સતત સોના ચાંદી દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું હતું ને ચાંદી જે છે એ 1 લાખની સપાટી પણ કુદાવી ચૂકી હતી, જેમાં તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા એક સપ્તાહની અંદર ચાંદીની કિંમતોમાં 4000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે 97,000ની આજુબાજુ 1 કિલો ચાંદી જે છે એ ટ્રેડ થતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ઇન્દોરના બુલિયન માર્કેટમાં ચાંદીની કિંમતો જે છે એ 1900 રૂપિયા પ્રતિ કિલો ઘટી ગઈ હતી અને સરેરાશની વાત કરીએ તો સરેરાશ કિંમત 95,200 રૂપિયા પ્રતિ કિલોની કિંમત જોવા મળી રહી હતી. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ફરીથી ચાંદીના માર્કેટની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમત જે છે એ 2100 રૂપિયા ઘટતી જોવા મળી રહી હતી. તેવી જ રીતે ધીમે ધીમે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈને એમસીએક્સ ચાંદીના વાયદા બજારમાં 1.21%નો ઘટાડો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ તો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદીની કિંમતોમાં આપણને ફેરફાર જોવા મળતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોથી બદલાતા રહે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, જેમ કે સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર સૌપ્રથમ લગ્ન શહેરોમાં પણ સોનાની ખરીદી વધતી જાય છે અને સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળતું હોય છે. તો વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે સોનું જે છે એ પાછળના દિવસોની અંદર વધારામાં જોવા મળ્યું હતું. વાત કરીએ તો મિત્રો, ચાંદી છેલ્લા વાત કરીએ તો છેલ્લા દિવસોની અંદર 1 લાખને પાર જઈ શકે. અને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. વાત કરીએ તો મિત્રો, સોના માટે આગામી દિવસોની અંદર પણ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. વાત કરીએ તો છેલ્લા એક દાયકામાં સોનાની કિંમત જે છે એ ઝડપથી વધતી જોવા મળી રહી હતી. અને જ્યારથી વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. તો આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. અને જે મિત્રો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે, જેઓને હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધઘટમાં પણ જતું હોય છે. તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય છે, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે. અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ હજુ પણ આગામી સમયમાં વધારામાં જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. નેક્સ્ટ વિડીયો નવા સમાચાર.